ગુજરાત પોલીસે આરોપીને કાગળ પર વોન્ટેડ બતાવીને પછી સેટલમેન્ટ કરવાનો નવો ધંધો ચાલુ કર્યો હોય તે પ્રકારના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. જો કે પોલીસના આ ધંધા પર acb નજર રાખીને બેઠું છે અને વોન્ટેડના નામે તોડ કરતા પોલીસકર્મી પર બાજ નજર રાખી રહ્યા છે. તેવામાં acb ના હાથે ગાંધીનગર પોલીસનો એક કર્મચારી હાથમાં લાગે છે. તો બીજી બાજુ રાજકોટમાં પણ શિક્ષકના હકના પૈસામાં ભાગ પડાવવા જતા સ્કૂલના ક્લાર્ક અને ટ્રસ્ટી પણ acb ના હાથે ઝડપાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાત પોલીસના કેટલાક કર્મીઓ જાણે કે છેલ્લા કેટલાય સમયથી બુટલેગરોને પેપર પર વોન્ટેડ બતાવી, એટલે કે ફરાર બતાવીને પછી તેમની સાથે જ રોકડી કરવા પહોંચી જતા હોવાના ભૂતકાળમાં અનેક કિસ્સા સામે આવ્યા છે. જોકે પોલીસના આ ધંધા પર acb નજર રાખીને બેઠું છે અને આવા કિસ્સાઓ પણ સતત સામે આવી રહ્યા છે. તેવામાં ગાંધીનગરના ચીલોડા પોલીસ સ્ટેશનનો એક કર્મી પણ આવી રીતે બુટલેગરને એક કેસમાં વોન્ટેડ બતાવીને 3 લાખની માંગણી કરે છે અને ઝડપાઈ જાય છે acb ના હાથે. આ ઘટનાની વિગતે વાત કરીએ તો ચીલોડા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ ફરિયાદીના પતિને પકડવા માટે તેમના ઘરે ગયા હતા. જો કે તે મળી ન આવતા દારૂના કેસમાં તેને વોન્ટેડ બતાવવામાં આવ્યો હતો. જો કે આ મામલે બુટલેગરની પત્ની વકીલ સાથે ચીલોડા પોલીસ સ્ટેશન જાય છે અને આ કેસની તપાસ કરનારા હેડ કોન્સ્ટેબલ વિષ્ણુ રબારીને મળે છે અને કહ્યું હતું કે તેમના પતિનું નામ ખોટી રીતે ખોલવામાં આવ્યું છે આ કેસમાં, જેથી તેમને ખોટી રીતે હેરાન કરવામાં ન આવે. આવું કહેતા તપાસ કરનાર પોલીસ કર્મીએ કહ્યું કે તમે પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહને મળી લો અને યુવરાજસિંહને મળતા તેમણે ફરિયાદીના પતિનું નામ દારૂના કેસમાંથી કાઢી નાખવા માટે પહેલાં 3 લાખ રૂપિયાની માંગણી કરીને આખરે મામલો 1,10,000માં પતાવી આપવા માટેનું કહ્યું. જોકે પોલીસ સ્ટેશનની બહાર આવ્યા બાદ આ મહિલાએ સમગ્ર મામલાની જાણકારી acb ને કરી હતી અને ફરિયાદ આપી હતી અને મહિલાની ફરિયાદના આધારે ટ્રેપિંગ અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર SN બારોટે પોલીસ સ્ટેશનની બરાબર સામે જ ટ્રેપ ગોઠવીને બેસે છે અને પોલીસ સ્ટેશનની બહાર જ્યારે યુવરાજસિંહ રૂપિયા લેવા માટે આવે છે ત્યારે acb તેને ઝડપી પાડે છે. બીજી ઘટનાની વાત કરીએ તો નિવૃત્ત શિક્ષકના હકના પૈસામાં ભાગ પડાવવા માટે એક ક્લર્ક અને એક ટ્રસ્ટી મેદાને આવે છે અને acb તેમને ઝડપી પાડે છે. રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના પાળ ગામ ખાતે ગાયત્રી હાઈસ્કૂલ આવેલી છે અને આ હાઈસ્કૂલમાં ફરજ બજાવી નિવૃત્ત થયેલા એક શિક્ષકે તેઓના મોંઘવારીના 53% મુજબ એરિયર બિલની રકમ તથા રજા રોકડ રૂપાંતરની રકમ મળીને કુલ 12,15,000 પોતાને મળવાપાત્ર થતા હતા અને તે હેતુથી હાઈસ્કૂલના ક્લાર્ક ધર્મેન્દ્ર ખીરા અને ટ્રસ્ટી ગુણવંતરાય ખીરાને મળીને રજૂઆત કરી હતી, જેની સામે આરોપીઓ દ્વારા નિવૃત્ત શિક્ષક પાસેથી 3 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી અને આખરે 2 લાખ રૂપિયામાં પતાવટ કરવાનું નક્કી થયું હતું. આ રકમ આરોપીઓ દ્વારા તેમના ઘરે આપી જવા માટે પણ ફરિયાદીને કહેવામાં આવ્યું હતું. જો કે પોતાના હકના પૈસા ફરિયાદી આપવા માંગતા ન હતા, જેથી નિવૃત્ત શિક્ષકે કાયદાનો પાઠ ભણાવવા માટે આ મામલે acbને ફરિયાદ આપી હતી. જો કે ફરિયાદના આધારે જ્યારે ફરિયાદી 2 લાખ લઈને આરોપીઓના ઘરે પહોંચે છે ત્યારે સાથે acb પણ આવે છે અને પોતાના જ ઘરમાં 2 લાખની લાંચ લેતા આરોપી ધર્મેન્દ્ર ખીરા ઝડપાઈ જાય છે. આમ acbએ લાંચ લેવાના કેસમાં હાઈસ્કૂલના ક્લાર્ક ધર્મેન્દ્ર ખીરા અને ટ્રસ્ટી ગુણવંતરાય ખીરાને ઝડપી પાડે છે. આમ બે અલગ અલગ કેસમાં લાખોની માંગણી થાય છે, લાંચની રકમ માંગવામાં આવે છે અને acb આરોપીને ઝડપી પાડે છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.